ચાર ચોકમાં તમારું ગોમ છે. ચાર ચોકમાં,
પકડું.
ચાર ચોકમાં હેમરાજભાઈ ગોમ છે ને નદીના કોઠો ઓળંડીને ગોમ છે.
બધા રાખો, પકડ પણ એમ તો હાથ દુખવા આવો ભાઈ, પકડી રાખો તો.
એવું જ છે ને?
ખાલી 2 મિનિટ.
પણ તમને ખબર તો હશે
વાંધો નહીં, જો જતા આવો.
ના, આવું નહીં.
ને, ખાગાવાળા છો.
અચ્છા, પેલી મોહળ બુआ.
હા
એ તો હા, એનું ખરું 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 માસી.
હા, એટલે બોલતા રહેજો, શર્માતા નહીં. જગતમાં
ના, શર્મા. અમે શર્મા ને હા, નદીના કોટે છે, બરોબર.
નદીના કોઠે છે કે નહીં?
હા, છે છે છે.
તમે પાકિસ્તાન નું ભરૂચ ફીટ કરો ના ચાલે, હું પાકિસ્તાન જ બોલું. મારો રોમ કરશે એ થાશે. પટેલીઓ, મિસ્ત્રીઓ, તમારી પુનાઈ જબરી હોય, તમારી કુળદેવી કે છે એ થાશે. પણ ઘડિયા જોથી હેડ્યા એટલે પગરખો કાઢીને હેડ્યા છે. આ ઘડિયાએ પગરખોનો ફોન નથી રાખ્યો એટલે ભૂવો પાહણ બેહવાનો વારો આવ્યો છે. બધા પાવળીઓ છે ભાવાણો વીરજીભાઈ, એના ઘેરે જૂના ભુવા તો કઈ કરતા ઝાડ ઉતારતા
માં માં.
અમારા મોમા હતા.
હતા કે નતા? જમીનમાં ઝાડ ઉતારતા હતા.
એ તો ડફોડા વાળા આવી તાણ.
એમને વચ્ચે જ મારવામાં આવ્યા.
એ મિસ્ત્રી છે એટલે તમારે લાગુ પડે.
એના તો ડફોડા વાળે આવી તાણ.
અત્યારે ઝાડ જ ઉગતો નહીં,
આ લાગુ પડે ને, આ મિસ્ત્રીઓ સાચું બોલ્યો
હા,
ઝાડ જ ઉગતો નહીં અત્યારે.
કે મિસ્ત્રીઓ આ ઝાડ ઉતારતા હતા ને તો ઝાડ બહાર રાખ્યો તો લાકડું વેરવાય થોત.
એના તો ડફોડા વાળે આવી તાણ અત્યારે.
હા, કાપીને આયા તો લાકડે કમાવો.
કે વાઘજીભાઈ શું કીધું?
આજુ આજુ માં.
કે વીરજી, કે જો હેડ્યા ની પગરખો મેલી નીકળ્યા હે, જો પગરખો ની બોંધ રાખી હોત તો આ ડખો ના હોત.
માં.
સાચું બોલજો કે માં હવે તમે મારા ભત્રીજાને કહો, માં હું આ કહેવા આવી છું આજ માતા ચેહર.
સાચું સાચું માં.
તમારે જેટલું કહેવરાવું એટલું કહો. તમે બનાસકાંઠાના ભુવા તો ઘણા જોયા.
ના, તો જમીન
હા, વીરજીન બે જણા જો હોય ભુવો પહાણ જ ગયા હોય.
ના ભાઈ ના,
ના, અમે ક્યાં ગયા નથી.
તમે બનાસકાંઠાના ભુવા તો ઘણા જ જોઈ લીધા.
1.5 મહિનો તો માં, 1.5 મહિનાથી મજૂરી ચાલી છે, એક મિનિટ ખાવાનો ટાઈમ નથી મળ્યો.
એટલે પાવળીઓ સભાવાળો મિસ્ત્રીઓ, બસ જો હળગી જઈ છે, બસ જો હળગી છે.
બે ટંકનું ભેગું. માં માં.
આ તમને યાદ હોય તો હું કહું, તમારા ઘરના ગોમને તમારા શેમાડાની સરનામાની કહું કે આજથી 10-11 વર્ષ થઈ ગયો છે. કોઈએ આ ઝઘડામાં રમખણમાં બસ ચો હળગાઈ હતી?
કની જોન લઈને ગયા હતા?
હા.
સરકારી બસમાં કની જોન લઈને ગયા હતા?
વાઘજી, જગતમાં હું મળતુલીની માતા છું.
હાચું હાચું.
જગતમાં તારીખ તે હારી નાખું તો મારું નામ ચેહર માતા નહીં.
મારી તું શું ધન જોડે આખી દુનિયાનું જોડતી હોય અમારી હું.
ખમા ખમા.
કે આ તો પ્રકાશ સીએનજી ચાલે એટલે હળગે, પણ 10-11 વર્ષ પહેલા સીએનજી નતું.
નતું નતું, હાચું.
વાત સાચી.
આ તો સીએનજી હોય એટલે હોય જગ્યાએ હળગે, પણ બસ હળગવાનું જ એમ કીધું છે. આ તો નવો લુગડો પહેરીને ફરો છો, પણ કોઈના ઘેર સુખ શાંતિ નથી.
નથી નથી. વાત સાચી.
આ તો શેઠિયા ઓણિયા જેવા લાગે છે, પણ કોઈના ઘેર શાંતિ નથી.
નથી હવે.
એક સમય હતો એ તમારા માવિત્રોનો કરમ, તમારા માવિત્રોની પુનાઈ તમને થોડા વર સુધી છનછનાની ચલાવી, સુખી ઘર હર્યું ભર્યું ચલાવ્યું, તમે વસાયું, પણ હવે આ પગરખો વાળી બ્રેક લાગી.
પહેલા તો બસ ના કરતા, જોનો બસ જ કરતા.
એટલે પેલા મોમા મરી ગયા એટલે છોકરો માં બધું.
બસો કરતા ને સરકારી બસો.
હા, વાત એટલે પડી છે.
એટલે મોમા હતા એટલે એમને મોટું રહેતા.
અમારા ગામના મિસ્ત્રી હાલે બસ જ કરે.
હા,
એ વાઘજી, મારે કહેવું તો હતું, પણ આ મિસ્ત્રીને મને કહેવરાયું.
વાત સાચી.
મામા
આ મિસ્ત્રીને કહેવા જો તો આ બાઈને થોડી ખબર છે, પણ આ મિસ્ત્રીને તો ગતું ખબર નહીં.
ના ના, મારી
એ તો પાણું પૈસા કમાવા પડે, ખબર હોય છે.
મારે ઘરની અલગ વાત હે, એને ઘરની.
પણ તમને એવી તો ખબર છે કે મારા મોંમાં આવું કરતા.
હા, મોમા તો હા, એ તો
હા, તમે મોમા ભાઈના છો?
હા, મોમા ભાઈ, એના બાપો ને અમે મોમા ફોન.
આ મોમા ભાઈના તો ખરા ને.
હા, ખરા ખરા.
તે આવું શરણમાં હવે જડ્યું ને કે ભાઈને કોચ તો કબૂતરના કનીએ એ ભાઈને ખબર નથી, કોકની વાત કરેલી હોભરેલી હોય.
નથી નથી.
હા, એ ભાઈની ઉંમર ઓછી હોય એટલે આ બધું.
વાત ઓછી ઉંમર એની ઘણી ઓછી.
એટલે તો કહું કે ડફોડા, એટલે જ ડફોડા વળે હતા.
વાઘજી, વાઘજી, કોઈ બીજું કહેવરાવું
માજી કો બધું ના મટે એટલે મને જોણ મળે, ખબર તો પડે કે ભાઈ મટાડવું, મટવાડવું, મટાડવાનું હે.
કીધા હા તો મળશે. એટલે મટાડવું છે કે તમારે જોણવું છે? તમારે આ બધું જોણવું છે?
ના ના, એટલે આગળ હેડશે તો જોણ છું તો મટશે ને.
હા, એટલે ઓનો મોટું ટાઇટલ બનાવવું છે.
ના ના, મટાડવાનું એને હું કાઢવાનું,
હે ભાઈ,
ચો મેલવું છે ટાઈટર પણ
મટાડવાનું છે.
એટલે મિસ્ત્રીઓ મારા પાસે તો 1000 વરનું પડ્યું હે, પણ ગાયે મટશે ને કીધે મટે નહીં, વિશ્વાસથી મટશે, વિશ્વાસથી.
હજાર વર્ષ નહીં, તાજું કાઢીનું કહો. વિશ્વાસ, વિશ્વાસ પૂરો રાખશે, બંધાયેલા વિશ્વાસ,
હા, શું કેવું હોય જયસંગભાઈ? જયસંગભાઈ, હા,
પરફેક્ટ વિશ્વાસ એમને.
સાચી વાત છે મારી.
તમારું નામ જયસંગભાઈ?
હા, જયશંકર.
એ વિશ્વાસ એટલે પાક્કો વિશ્વાસ.
જયસંગભાઈ બેસી ના કહેતા, પણ બેઠા તો ને આટલી વાર તો એક જગ્યાએ તો બેસી ગયા ખરું કે ભાઈ?
હા, ના.
આ એક જગ્યાએ બેઠા છે એટલે ધન્યવાદ કહેવાય ગયો ને.
નકે એક જગ્યાએ તો એક જગ્યાએ તો વાત છોડી દો.
વિશ્વાસ કી તો વિશ્વાસ નહીં. હે ગુલાબભાઈ, એ તો બરાબરની પરીક્ષા આલવી પડશે.
કાઠું. મારે શું ખબર હે, હું પલોઠી વાળીને બેહું ને એટલે ખાલી ચડી જાય છે, તકલીફ આ છે.
પછી પાવળિયું સભાવાળો, પણ મને
મામા.
આ ખાલી કેમ ચડે છે?
ખાલી ચડે કે ગમે તે ચડે, પણ મારા પણ કોમ્પ્યુટર છે.
એટલે હું નહીં બેહતો,
શું કીધું? મારા પણ તમારા પણ ડોક્ટરનો એક્સરે છે, પણ મારા પાસે કોમ્પ્યુટર છે.
એટલે હું પગ ભમાયા છું, બેઠો બેઠો પગ ભમાયા છું, ખાલી ચડે એમ.
આમાં ખરું,
શું કીધું? એ હેમરાજભાઈ વીરજી, તમે કહો કે મને પેટમાં દુખાય, પણ હું વગર કીધે કહું કે આટલી વાર તો આ પગ ઊભો રહ્યો ના હોત,
આમાં
ના ના હોય આટલી વાર તો પણ પગ ભમાયા તો છું ને એટલે બેઠો હું.
પણ આ ખરો બેઠો આજે. નકા આ પદમ તો ફરે જતું. તમે કોઈ દાડી મારા છોકરાને કીધું કે મને આવું થાય, પણ મને ખબર છે કે મારા તમારા પણ શું થાય.
હવે એવું તો હવે 52 વર્ષ થયા એટલે હવે થોડું તો થાય.
એ પાવળીઓ સભાવાળો મિસ્ત્રીઓ, સધી માતા જેવી માતા પૂજતા હોય, મેલડી જેવી માતા પૂજતા હોય,
એવું બધું કહેવાથી ચો મેળ પડે તમામમાં ખરું.
આ માતાઓ બધી ઊંઝી હોય, પટેલિયા ભૂવો પહાણ ફરી ફરીને થાચી જ હોય.
ના, હું તો ચોઈ ગયો નતો.
કે વીરજી વાત છે ને, વીરજી તમે ભુવા છો કે રાત દાડો આ બધા ભુવો પાણ જો ઉજાગરા કરી કરી નહીં જાતા? કોનથી હવ નહીં જાતું જગતમાં?
જાય જાય
કોનતીના ઘેરે કોકનો ભુવો છે, આ એ ભુવો છે, આ એ ભુવો છે, આ એ ભુવો છે, ક્યાં ભુવા નહીં? પછી પાવળીઓ છે ભાવાળો, હવ તો ભુવા છે, પણ એક દાડો પેલો ભાઈ જો રાતના હોમો જો આખોટો ન કરે તો મારું નામ દેવતું નહીં.
મામા.
શું કીધું? દરજે મત આ ભાઈ એક દાડો રાતનો હુર્યો છે ને આખોટો કરશે, એના દેવ જગાડવા આવશે, અને એ જગાડવા આવે ને પછી તારી વેળા ન બનાવું તો મારું નામ દેરું નહીં.
મામા.
આજ તો વાત કરું કે આ આટલી અગરબત્તી કરજો, પણ મારી અગરબત્તી ખોટી પડશે.
માં હાચું માં.
ભાઈ તું જે કરતી હોય એટલી કરજે, ભરોસો ખૂબ રાખજે, તને ઊંચી ચેડીએ ઊંચી મેડીએ ભગવાન ચડાવે. એ દાડે તારા ઘેર આવીને એક દાડો જો તારો બોલનો તોલ ના કરી આલો તો મારું નામ દેરું નહીં. પછી પાવળિયો સભાવાળો ઈશુંગભાઈ લખમણભાઈ કે આજકાલ કરતો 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 સમય જતો રહ્યો, પણ ભાઈ કાળુનું કર્યું કે ના કર્યું?
મામા.
કોઈ આ કાળુનું તો કર્યું કે મિસ્ત્રીઓ કાળુનું તમને ખબર નહીં હોય, કાળું ખબર ના હોય. એ તારા પિયરમાં તારા ભાઈઓને કહેવું તું કે એક દાડો મારા દર્શન કરવા આવો, આવવાનું કહેજે, તે કાળુનું હું ઠકોણું કરી આલું. એ તારા ભાઈઓને શાંતિ, તારા બાપાના આત્માને શાંતિ, તને શાંતિ.
એમના બાપા એક્સિડન્ટ.
એક્સિડન્ટમાં મરી જતા કાળું ન હતું.
આ કાળું રંગ આપણે બાદરપુરા જ કરે છે.
એ ભગવાન જગતમાં પડ્યો હોય સંજુ, ગમે તે વાતો તમે ચોના ચોના માણસો હોય, ચોના ન હોય, મારા છોકરે કોઈ તમારો ઘર મોહાળ મોંમાં પિયર ભાળ્યો નથી.
ખરું માં.
પણ મિસ્ત્રીઓ એવું મને ખબર છે, મારા શંકરને ખબર છે, હું બોલું એ મારા શંકરને પાળવું પડે.
ખરો ખરો માં.
અરે વીરજીભાઈ, વીરજીભાઈ ઘણું ખરું કીધું ખરું કરે, ભુવને પોણી ચડાવવાની જરૂર નથી.
મા મા.
મને ચેહરને બધી ખબર પડે છે. જીતુ કદી ડેકલું કૂટો તો મારે કેવું હોય તો કહું, નકર ના કહું.
તો મારી તારા હાથમાં છે, તને યોગ લાગે એમ કરે તું, એમાં અમારું કોઈ ચાલવા જ નથી.
અમે માં તારા પંચમાં બેઠા છીએ એટલે ટેકો ભરવો પડે અમારે.
કે પાવળિયું દલજીભાઈ, દલજીભાઈ હારું બિયારણ વાયુ હોય તો હારું ઉગે, પણ હારું બિયારણ વાયુ ના હોય તો કવાયેલું ઉગે.
ખરું માં,
એ તો મારા ધર્મની ધજા છે. જગતમાં કોઈ ભુવા પહાણ વિદ્યા નથી, મારા રોમમાં પહાણ વિદ્યા છે.
ખરું માળી,
ખરો માં.
એમરા તમે વાવો એવું ઉગે, તમે કરો એ થાય.
સાચી વાત છે,
દેવ કોઈને નડતો નથી, તમારો કર્મ નડે છે.
મા મા.
તમારી પુનાઈ વધારો, ભક્તિ વધારો તો તમારો ઓઠે દેવ ટોપું કરી જોય.
સાચી વાત છે.
હા,
100%.
આજ તો તમને બોભણ મળશે એટલે આટલો હવન કરવો પડશે,
હા હા છે.
આટલા જપ કરવા પડશે. ભાઈ બોભણે શું કીધું કે તને શેનો દોષ લાગેલો? હા, ના ના, બોભણ મળે એટલે તને શું કે આટલા ભાઈ તને આ બજારમાં ફરતા હોય ને બોભણો, આ બધા દોષ લાગેલા હોય છે.
એ તો બોમણ તો એ જ કહેવાના, બોમણ તો એને એનું ઘર ભરવાનું હોય ને બાપડા.
તારા પિયરમાં બોભણ છો ના બોલાવે એ હું બોભણની વાત નહીં કરતો. હું તો માતા એમ કહું કે તમારા બાયોના બોભણ મળે એટલે તમારો હાથ જોઈને શું કે તમારા આ દોષ છે, તમારા આ દોષ છે. તમારો બોભણો એ જ કે બીજું કોઈ કે? હે?